Devbhoomi Dwarka જિલ્લામાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું, જેમાં દ્વારકા અને ભાણવડ પાલિકામાં ભાજપનો વિજય થયો છે, જ્યારે કોંગ્રેસ અને આપ પાર્ટીએ સલાયા પાલિકામાં વિજય મેળવ્યો હતો. તેમજ નગરપાલિકામાં 7 વોર્ડની 28 બેઠક પર ચૂંટણી હતી, ત્યારે 9 બેઠક પર ભાજપ બિનહરીફ થયું અને 17 બેઠક પર પરિણામ આવતાની સાથે જ કોંગ્રેસનો સફાયો થયો હતો. તેમજ ભાજપ તમામ બેઠક પર જીત મેળવી અને દ્વારકા પાલિકામાં 28 ઉમેદવારો સાથે ભગવો લહેરાયો હતો. જ્યારે બીજી તરફ સલાયા પાલિકામાં 7 વોર્ડની 28 બેઠકમાંથી 15 બેઠક પર કોંગ્રેસ અને 13 બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારોની જીત થઈ હતી, જ્યાં ભાજપને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પણ ભાજપની જીત થતાં દ્વારકા જિલ્લો ભાજપમય બની ગયો હતો અને એક પાલિકા પર સતત ફરી એકવાર કોંગ્રેસે કબજો જાળવી રાખ્યો હતો.
ચારે ધામમાં દ્વારકાધીશ એટલે મોક્ષ દ્વાર કહેવાય. ખરેખર આ નગરપાલિકાની ચૂંટણી આમ રાજકીય રીતે નાની કહેવાય, પરંતુ હું તો એમ માનું છું કે આખા ભારતે છે ને બધાએ પણ છે ને આ દ્વારકાના સમાજો પાસેથી શીખ લેવાની જરૂર છે. કારણ કે દ્વારકાની અંદર દરેક સમાજ આટલું સમજદાર છે, આટલું વિવેકવાળું છે અને દેશ પ્રેમી કહીએ તોય પણ હાલે. કારણ કે આજે જે રીતે રાજકારણ છેલ્લા નરેન્દ્રભાઈ 14થી આવ્યા ત્યારથી જે રીતની એક વિકાસની એક કેડી પકડી છે ને એની અંદર દ્વારકાની અંદર કમસે કમ દિવાળી પછી અત્યાર સુધીના લગભગ 35 લાખ ટુરિસ્ટ અને યાત્રાળુ આવ્યા છે. અને દ્વારકાની અંદર સમાજે જે મતદાન કર્યું છે ને એ ખરેખર ધન્યવાદ આપું છું, કારણ કે દરેક સમાજે એક જ વિચાર કર્યું છે કે દ્વારકા માટે શું, દ્વારકામાં શું જોઈએ, તો દ્વારકામાંના આ વિકાસ અને શાંતિ, ભાઈચારો અને બધી રીતે સક્ષમ જે સમાજ કહી શકીએ, બધાએ પણ એમ જ વિચાર્યું છે કે દેશનો જ્યારે અતિશય વિકાસ થતું હોય, દ્વારકાનો વિકાસ થતું હોય, ત્યારે 100% આપણે એક તરફી જ મત કરીએ ને એક તરફી જ મત થયું છે. આજે દ્વારકા મારા મત વિસ્તારની અંદર 28 નગરપાલિકાની છે, એક તાલુકા પંચાયતની છે, તો 29 29 સીટ આજે વિકાસ અને આપણા નરેન્દ્રભાઈના નામે શિવ શિવ કર્યું બધાએ.
Devbhoomi Dwarka જિલ્લામાં દ્વારકા નગરપાલિકા, સલાયા નગરપાલિકા, ભાણવડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હતી, તેમજ તાલુકા પંચાયતની 2 સીટો પર પેટા ચૂંટણી હતી. એના અનુસંધાને આજરોજ દ્વારકા નગરપાલિકામાં જેમ અગાઉ પણ કહેતા હતા કે સૌનો સાથ સૌનો વિકાસ, અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં અને રાજ્ય સરકાર જે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે એમાં સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને દ્વારકાના સૌ નગરજનોએ 28માંથી 28 સંપૂર્ણ બધી બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. લોકોએ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોમાં અને પાર્ટી જે રીતે કામ સરકાર કરી રહી છે એમાં વિશ્વાસ સંપાદન કર્યો છે અને લોકોએ આશીર્વાદ આપ્યા છે અને એ આશીર્વાદ ખરા ઉતરવા માટે આગામી સમયમાં પાલિકા જે પ્રકારે કામ કરવાની છે એમાં કોઈ કચાશ નહીં રહે. એવી રીતે ભાણવડ નગરપાલિકા ગત ટર્મમાં જે કોંગ્રેસ શાસિત હતી, જેમાં આ વખતે સામાન્ય ચૂંટણી થતાં કુલ 24 બેઠકોમાંથી 21 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજય થયા છે. એવી રીતે જુવાનપુર તાલુકા પંચાયતની સીટ હતી, જેમાં પણ ગત વખતે કોંગ્રેસના ઉમેદવાર હતા, પણ ત્યાં પેટા ચૂંટણી હોવાથી આ વખતે પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજેતા થયા છે. અગાઉ સલાયા નગરપાલિકામાં જેમ કોંગ્રેસ શાસનમાંથી તો ત્યાં એ કન્ટિન્યુ થયું છે અને ત્યાં અમારા ઉમેદવારોએ પ્રયાસ કર્યો હતો, પરંતુ ઓવરઓલ ઇલેક્શન જોવા જઈએ તો ગત વખતે 5 જે આપણી સંસ્થા હતી એમાંથી 4માં કોંગ્રેસ હતી. એમાં દ્વારકા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ અથાગ પ્રયાસ કર્યો અને લોકોએ પણ જે વિશ્વાસને પ્રેમ આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જે સંપૂર્ણ બહુમતીથી અને ખૂબ સારા માર્જિનથી જે લીડ અપાવી છે, જીત અપાવી છે, એના માટે અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને 100% લોકોનો જે ભરોસો અને વિશ્વાસ છે એ પૂર્ણ રીતે એમાં સંપૂર્ણ કાર્યકર્તાઓ કામ કરી અને વિશ્વાસ સંપાદન કરવા પૂર્ણ પ્રયાસ કરશે. અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા મુજબ જે કામગીરી કરવાની છે એ સંપૂર્ણ લોકોનો ભરોસો જળવાઈ રહે એ પ્રકારે કામ કરવા સૌ કટિબદ્ધ છીએ.